તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે આજે પહોંચી ગયા છીએ ગામ છોગાળામાં દેલુચિયા ડુંગર પર. તો મિત્રો, હું આજે તમને જણાવવાનો છું કે અહીંયા દેલુચિયા ડુંગર પર પ્રાચીન સમયથી આવેલું એક પ્રસિદ્ધ કુદરતી ધાર્મિક સ્થળ વિશે, જે પ્રાચીન સમયથી અહીંયા દેલુચિયા ડુંગર પર આવેલું છે અને અહીંના સ્થાનિક લોકો આજ સુધી પૂજતા આવી રહ્યા છે. આ ડુંગર માત્ર કુદરતી સૌંદર્ય નહીં પણ એક ધાર્મિક શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં આવેલું દેલુચિયા મહારાજનું મંદિર, જે સદીઓ જૂનું છે. અને મિત્રો, અહીંયા નવરાત્રિ જોરદાર હજારો ભક્તોની વચ્ચે ઉજવાય છે, જે મેળાની જેમ નવે નવ દિવસ અહીંયા લોકો મોજ માણે છે. અને અહીંયા ડુંગરની ટોચ પરથી આજુબાજુના કુદરતી દ્રશ્યો મિત્રો, તમને બહુ મસ્ત જોરદાર નજારો તમને અહીંયાથી ઉપરથી નીચેનો જોવા મળશે. તો મિત્રો, આ હતો આપણો નાનકડો એવો દેલુચિયા ડુંગરનો પ્રવાસ. જો મિત્રો, તમારે પણ કુદરત અને ભક્તિનો અનુભવ કરવો હોય તો એકવાર જરૂર મુલાકાત લેજો દેલુચિયા ડુંગરની.